નમસ્કાર, CNBC બજારની આ ખાસ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું ચાંદની શુક્લા અને સમગ્ર સપ્તાહ માર્કેટ માટે ખાસું વોલેટાઇલ રહ્યું. બજારમાં મજબૂતી તો ક્યારેક ઉપરના સ્તરેથી જોરદાર કરેક્શન, પોઝિટિવ ગ્લોબલ સંકેતો છતાં પણ એફઆઈએસ તરફથી સતત વેચવાલી અને ડીઆઈએસનો સપોર્ટ યથાવત. ક્વાર્ટર ફોરના Earnings અને વોટિંગનો ત્રીજો તબક્કો, એમ ઘણી બધી ડોમેસ્ટિક ઇવેન્ટ્સ પણ માર્કેટ માટે આવી. ઇન્ડિયા વિક્સમાં સતત ઉછાળો એ પણ એક થોડી ચિંતા બનતી દેખાઈ રહી છે. તો આ બધા સંકેતો વચ્ચે કયા શેર્સ છે જ્યાં તમારું ફોકસ હોવું જોઈએ અને આગળ પણ ફોકસ રાખવું જોઈએ, જણાવશે આપણા ટેકનિકલ એક્સપર્ટ્સ વીકલી ટોપ સ્ટોક્સમાં. અને આજે આપણી સાથે અત્યારે જોડાઈ રહ્યા છે કુશ ઘોડાસરા .comના કુશ ઘોડાસરા. કુશ, સ્વાગત છે આપનું આ ખાસ રજૂઆતમાં. સૌથી પહેલાં એક સેટઅપ સમજીશું માર્કેટ માટે, કારણ કે જે ઇવેન્ટ્સની અને આપણે વાત કરી, આ બધા વચ્ચે હવે ઇન્ડેક્સ સ્પેસિફિક કઈ રીતે તમારો વ્યૂ રહેશે, હવે માર્કેટને આગળ ક્યાં જોઈ રહ્યા છો?
ગુડ આફ્ટરનૂન ચાંદની. ચોક્કસ આપણે જે રીતે માર્કેટના સેટઅપ જોઈ રહ્યા છે, મને લાગે છે કે હવે એક વીક સેટઅપ ફોર્મ થઈ રહ્યું છે. ગઈકાલ સુધી આપણે એક પોઝિટિવ મોમેન્ટમમાં હતા, પણ જે રીતે ગઈકાલ ક્લોઝિંગ આપ્યું છે અને આજે જે રીતે આપણે સસ્ટેન થઈ રહ્યા છે Nifty માં, તો મને લાગે છે એક મંદીનો માહોલ આગળ આવશે, કરેક્શન આવશે. તમે જો Nifty ના ચાર્ટ ઉપર જોશો તો ચાંદની, એક ટ્રેન્ડ લાઇન, એક પેરેલલ ચેનલ ફોર્મેશનમાં Nifty ચાલતી હતી ફેબ્રુઆરી મહિનાથી. ત્યાંથી આપણા જે સપોર્ટ લાઈન હતી એની નીચે ક્લોઝિંગ નહોતું આપ્યું, પણ ગઈકાલે ફર્સ્ટ ટાઈમ ક્લોઝિંગ આપ્યું છે. આજના દિવસે આપણે જોઈએ તો એની નીચે સસ્ટેન થઈ રહ્યા છે. એટલે ઉપરની સાઈડ તમે જુઓ કે જ્યાં સુધી આપણે 22,250નું લેવલ પાર નથી કરતા સ્પોટ લેવલમાં, ત્યાં સુધી સેલ ઓન રાઇઝની સ્ટ્રેટેજી અપનાવવી જોઈએ. વીકલી ચાર્ટ્સમાં જે રીતે નીચે ટાર્ગેટ્સ આવે છે એ આવે છે 21,010ના, તો મને લાગે છે ક્યાંક ને ક્યાંક 21,000 સુધીના લેવલ નીચેની સાઈડ જોઈ શકીએ. જો આજે આપણે એક 22,250ની નીચે સેકન્ડ ડે ક્લોઝિંગ આવે છે તો Nifty માં મારો વ્યૂ સેલ ઓન રાઇઝનો છે.
ઓકે, સેલ ઓન પ્રાઇસ એક વ્યૂ Nifty બેંક માટે, માફ કરશો, Nifty માટે બનતો દેખાઈ રહ્યો છે. આગળ આપણા અન્ય એક્સપર્ટ પણ આપણી સાથે હવે જોડાઈ ગયા છે, જેએમ ફિનાન્શિયલ સર્વિસીસના અવની ભટ્ટ અને મોનાર્ક નેટવર્થ કેપિટલના અર્પણ શાહ. આ બંનેનું પણ સ્વાગત છે. અવની, તમારી પાસેથી પણ એક સેટઅપ સમજી લઈએ. Nifty, Nifty બેંક, જે રીતે એક આજનું session make or break session market માટે ખાસ કરીને હતું, આ બધા વચ્ચે ઇન્ડિયા વિક્સમાં જે આપણે એક સતત એક ઉછાળો જોઈ રહ્યા છે, ત્યાં નવા લેવલ્સ બનાવ્યા બાદ ફરી એક નીચે આવે છે, પરંતુ નેક્સ્ટ ડે આપણને એક ફરી ઉપરના લેવલ્સ જે છે આપણને બનતા દેખાઈ રહ્યા છે. બધા વચ્ચે તમે કઈ રીતે જોઈ રહ્યા છો આગળ Nifty, Nifty બેંકને?
ચાંદનીજી, બધા પેનલિસ્ટને પણ વેરી ગુડ આફ્ટરનૂન અને બધા દર્શકોને પણ વેરી ગુડ આફ્ટરનૂન. તો જે બ્રેકડાઉન આપ્યું છે એનું ઓવરઓલ અગર આપણે વીકલી ચાર્ટ્સ ઉપર રિટ્રેસમેન્ટ લેવલ જોઈએ, જે હાઈ Nifty નું અત્યારના જે ટેસ્ટ થયું હતું લગભગ 775થી, 22,775થી ગઈકાલના લો સુધી, તો એનું 38% રિટ્રેસમેન્ટ લેવલ આવે છે 22,260 પર. તો મારા હિસાબે જ્યાર સુધી 22,260નું લેવલ બ્રેક નથી કરતું ત્યાર સુધી સેલ ઓન રાઇઝ માર્કેટ રહેશે. નીચે ફર્સ્ટ સપોર્ટ રહેશે 21,850નું ને એના પછી જે લાસ્ટ મંથનું સ્વિંગ લો છે 21,778, આ ક્રુશિયલ સપોર્ટ્સ છે. જો આ સપોર્ટ્સ અગર બ્રેક થાય છે તો પછી 21,500નું એક ખાલી સાયકોલોજીકલ રાઉન્ડ ફિગર સપોર્ટ છે, પણ જે મેજર ક્રુશિયલ સપોર્ટ આવશે નીચે 21,300 થી 350ની વચમાં આવશે. તો મારા હિસાબે 21,770નું જે લેવલ છે એ હોલ્ડ કરવું બહુ ઇમ્પોર્ટન્ટ છે. જ્યાર સુધી 21,770થી ઉપર 22,260ની વચમાં રહે છે, ત્યાર સુધી મારા હિસાબે આ કન્સોલિડેશન ફેઝ રહેશે વિથ નેગેટિવ બાયસ, અને ઉપરની તરફ આવે છે લગભગ 200 થી 250ની રેન્જમાં, તો એમાં આપણે એક શોર્ટ ટ્રેડ બનાવીને ચાલી શકીએ છીએ. સેલ ઓન રાઇઝ માર્કેટ છે. અને સેમ વ્યૂ બેંક Nifty માં, જ્યાર સુધી ઉપર 48 થી 48,300 નું જે રેન્જ છે એ ક્રોસ નથી થતું, ત્યાર સુધી મારા હિસાબે આ એક મંદીનો માહોલ કન્ટિન્યુ રહેશે. અને નીચે 47,200નું મેજર સપોર્ટ લેવલ છે. 47,200 અગર બ્રેક થાય છે તો એક ઓપ્શન્સનું નાનું સપોર્ટ આવે છે 47,000 ઉપર, પણ અગેન એક સાયકોલોજીકલ સપોર્ટ લેવલ છે. ઇમ્પોર્ટન્ટ સપોર્ટ લેવલ નીચે 46,600 સુધી છે. તો બે ઇન્ડેક્સમાં સેલ ઓન રાઇઝ વ્યૂ રહેશે. નીચેના લેવલ્સથી આપણને એક ઉછાળ જોવા મળશે, એક ડેડ કેટ બાઉન્સ જોવા મળી શકે છે, પણ જ્યાર સુધી આ જે ઇમ્પોર્ટન્ટ રેઝિસ્ટન્સ લેવલ જે મેં કીધા છે એ ક્રોસ નથી કરતા, ત્યાર સુધીના મંદીનો માહોલ કન્ટિન્યુ રહેશે.
મંદીનો માહોલ કન્ટિન્યુ રહેશે. અર્પણ, તમે પણ માની રહ્યા છો કે હજુ પણ માર્કેટ જે છે આગળ એક ઘટાડો આપણને બતાવશે? કારણ કે ડોમેસ્ટિક સેટઅપ તો પોઝિટિવ છે, નો ડાઉટ સ્થાનિક સંકેતોને લીધે હમણાં વધારે રિએક્શન આપણે બજાર પર જોઈ રહ્યા છીએ, પરંતુ એ છતાં પણ બીજું એક જે ચિંતા બનતી દેખાઈ રહી છે, ગ્લોબલ ક્યુઝ પોઝિટિવ હોવા છતાં એફઆઈએસ તરફથી જે સતત વેચવાલી આપણને વધતી દેખાઈ રહી છે કેશ અને ડેરિવેટિવ બંને સેગમેન્ટમાં, તો આ બધા સંકેતો વચ્ચે Q4 Earnings જુઓ તો કોઈ મેજર નેગેટિવ સરપ્રાઇઝ આપણે ન કહી શકીએ કોઈ કંપની કે સેક્ટર દ્વારા, પરંતુ માર્કેટમાં જે આટલું કરેક્શન અત્યારે જોઈ રહ્યા છીએ અને એક ઇલેક્શન પર જ્યારે આટલું ફોકસ છે અત્યારે, કઈ રીતે તમે આગળ જોઈ રહ્યા છો Nifty, Nifty બેંકને?
So good afternoon, Chandni. Firstly, જે Nifty માં કમ્પેર ટુ અધર એનાલિસ્ટ મારો થોડો કોન્ટ્રેરિયન વ્યૂ છે. મારું માનવું એવું છે કે Nifty એક બ્રોડર રેન્જ માં એક વોલેટાઇલ મોમેન્ટમ સાથે ટ્રેડ કરી રહી છે, જે બ્રોડર રેન્જ એ તમે કહી શકો છો 21,700 ડાઉન સાઈડ પર અને ઉપરની સાઈડ પર 22,700. આ છેલ્લા 2 મહિનામાં બે વખત Nifty એ 21,700, 21,770ના લેવલ પર લો બનાવ્યા છે અને બે વખત ઉપરની સાઈડ પર 22,700થી 22,800ના લેવલની આસપાસ એણે હાઈસ બનાવ્યા છે. That means એક રેન્જમાં ચાલી રહી છે અને in just last five session ઉપરના 22,800ના લેવલથી માર્કેટે લો કરેક્શન આપીને નીચે 22,000ની નીચે સુધીના ગઈકાલે કરેક્શન આપ્યા હતા. હવે we are heading towards a strong support level of 21,700 to 21,800. So મારું માનવું એવું છે કે કરંટ લેવલથી 21,700થી 21,800ના ઝોનની આસપાસ માર્કેટ એક સપોર્ટ ફાઇન્ડ કરીને એ લેવલથી એક સ્ટ્રોંગ પુલબેક આપતું તમને જોવા મળી શકે છે, because જે કરેક્શન આવ્યું હતું એ કરેક્શન એક વિધિન the range જ છે.
જે નીચેના લેવલથી એક પુલબેક આવે છે અને ઉપરના લેવલથી કરેક્શન આવે છે. That means જ્યાં સુધી આ રેન્જ બ્રેક નથી કરતું, યસ, અગર 21,700ના લેવલ અગર જો બ્રેક કરે છે Nifty on the closing basis, then my view will turn bearish અને એ લેવલ પર હું થોડું એક્ઝિટ કરવાનું ઓર મે બી બેરિશ સાઈડની સ્ટ્રેટેજી હું અપનાવીશ. પરંતુ કરન્ટલી જે રીતે માર્કેટનું જે રીતે સેટઅપ છે, એફઆઈઆઈની પોઝિશનિંગ જે છે અને જે રીતે short term indicators negative side પર ટર્ન થઈ રહ્યા છે, શોર્ટ ટર્મ ઇન્ડિકેટર્સ એ નેગેટિવ સાઈડ પર છે, પરંતુ જે મોમેન્ટમ ઇન્ડિકેટર્સ જે છે એ થોડા ડાયવર્જન્સ તરફ જે રીતે ટર્ન થઈ રહ્યા છે, એ જોતા એવું લાગી રહ્યું છે કે કરન્ટલી જે 21,700 to 21,800ના લેવલની આસપાસ માર્કેટ બેઝ બનાવીને ફરીથી એ લેવલથી તમને પુલબેક આવતું જોવા મળી શકે છે અને એ દરમિયાન તમને સ્ટોક સ્પેસિફિક એક્શન સારી એવી આવતી જોવા મળી શકે છે. સો લાર્જ કેપ સ્ટોક્સ પર તમે ફોકસ રાખી શકો છો જે માર્કેટને લીડ કરી શકે છે અને 21,700, 800ના સપોર્ટ લેવલથી તમે કરંટ લેવલ પર માર્કેટમાં એકવાર માટે લોંગ સાઈડ પર એન્ટ્રી લઈ શકો છો.
તો કુશ અને અવની તરફથી હજુ એક થોડું મંદી છે વ્યૂ આવતો દેખાઈ રહ્યો છે. અર્પણ કહે છે કે હજુ પણ એક લોંગ સાઈડ એન્ટ્રી માટે એક તક બનતી દેખાઈ રહી છે. તો જાણીએ હવે આ બધા વચ્ચે આપણા એક્સપર્ટ્સ જે છે, ઇન્ડેક્સમાં એક થોડો અલગ અલગ વ્યૂ છે, પરંતુ સ્ટોક સ્પેસિફિક એમની કઈ રીતે સલાહ છે. કુશ, આપની સાથે શરૂઆત કરીએ. થ્રુ આઉટ the week કે આવનારા સમય માટે, આવનારા સપ્તાહ માટે કયા કાઉન્ટર્સ તમને લાગી રહ્યા છે કે અહીંયા ખાસ ફોકસ રાખવું જોઈએ, પોર્ટફોલિયોમાં સમાવેશ કરવો જોઈએ કે પછી એક્ઝિટ પણ કરવી જોઈએ?
ડેફિનેટલી ચાંદની, મને લાગે છે કે આવનારું વીક થોડું મંદીવાળું રહેશે, એટલે સમાવેશ કરવાની તો સલાહ નથી, બટ સેલ કરવાની સલાહ છે. પહેલું કાઉન્ટર રહેશે આઈસીઆઈસીઆઈ બેંક. મને લાગે છે આઈસીઆઈસીઆઈ બેંકમાં જે રીતે ચાર્ટ પેન આઉટ થઈ રહ્યા છે અને બેન્કિંગ સ્ટોક્સ જે રીતે મને પ્રેશરમાં લાગે છે, તો આઈસીઆઈસીઆઈ બેંકને અહીંથી તમે શોર્ટ કરી શકો. Only for risky traders, future short કરો 1124 આજુબાજુ. સ્ટોપ લોસ રહેશે 1150નો. આવતા વીકમાં મને લાગે છે 1060ના લેવલ આઈસીઆઈસીઆઈ બેંકમાં દેખાઈ શકે છે. એટલે ઇન્વેસ્ટર્સે ગભરાવાની જરૂર નથી, કારણ કે લોંગ ટર્મ માટે તો સ્ટોક પોઝિટિવ છે, પણ મારી જેટલી પણ પિક આજની છે is purely for weekly trade. એટલે રિસ્કી ટ્રેડર જે શોર્ટ ટર્મ trading કરતા હોય તેને આઈસીઆઈસીઆઈ બેંક ફ્યુચર શોર્ટ કરવાની સલાહ છે.
ડેફિનેટલી. તો જે રીતે કુશે જણાવ્યું, એકવાર ફરીથી હું જણાવી દઉં, વીકલી Top Picks છે એટલે એક સપ્તાહનો વ્યૂ ધ્યાનમાં રાખી અને કોઈ પણ જે છે આપના સ્ટોક્સ જે છે આજે આપણા એક્સપર્ટ્સ આપવાના છે. તો એ રીતે લોંગ ટર્મ તમારો વ્યૂ છે, ચિંતા કરવાની જરૂર નથી. શોર્ટ ટર્મ માટે ICICI bank sell call, 1150 stop loss, 1060ના લક્ષ્યાંક નીચેની તરફ આવી શકે છે. અવની, તમારી પસંદગી પહેલી ક્યાં રહેશે?
તો મારી ફર્સ્ટ પસંદગી આપણે ગઈકાલે પણ ડિસ્કસ કર્યું હતું, એ છે હિન્દુસ્તાન એરોનોટિક્સમાં. તો એચએએલમાં આપણે જોઈએ તો એક 2 દિવસ પહેલા આપણને ફ્યુચર્સમાં શોર્ટ કવરિંગ પણ સારું જોવા મળ્યું હતું અને ગઈકાલે આટલું કરેક્શન થયા પછી પણ એક હાઈસથી આપણને થોડું કરેક્શન જોવા મળ્યું હતું, પણ 3800નો લેવલ તોડ્યો નથી સ્ટોકે અને 3800ના પુટમાં પણ સારું એવું ઓપન ઇન્ટરેસ્ટ બિલ્ડઅપ થયું છે. ગઈકાલના કરેક્શન પછી બી એમાં કોઈ અનવાઇન્ડિંગ દેખાતું નથી, તો એક બેઝ ફોર્મેશન થઈ રહ્યું છે 3800 પર. તો મારા હિસાબે આ સ્ટોકમાં ઉપરની તરફ 4045 અને 4150 આ બે ટાર્ગેટ્સ રહેશે. લગભગ આજે થોડું ચાલી ગયો છે સ્ટોક, 3880 સુધી પહોંચી ગયો છે. અગર થોડું ડિપ્સમાં પણ મળે તો આપણે ત્યાં વધારે એડ કરી શકીએ છીએ. કરંટ ભાવે બી આપણે ખરીદારી કરી શકીએ છીએ આમાં અને એનું સ્ટોપ લોસ રાખવાનું છે 3670 પર.
ઓકે, HAL Hindustan aeronautics પહેલી પસંદગી અવની તરફથી. 4045, 4150ના લક્ષ્યાંક, આ બે લક્ષ્યાંક છે અને નીચેની તરફ 3670ના સ્ટોપ લોસ સાથે. અર્પણ, આપના તરફથી પહેલો સ્ટોક જાણીએ.
તો because હજુ પણ માર્કેટ થોડું વોલેટાઇલ રહી શકે છે અને જે રિકવરી આવશે એ એમાં થોડો ટાઈમ લાગી શકે છે. સો શોર્ટ ટર્મ માટે તમે થોડા ડિફેન્સિવ નેમ્સ જેમ કે HUL, Hindustan યુનિલિવરને ધ્યાનમાં રાખી શકો છો. HUL એ ટ્યુઝડેના દિવસે એક સ્ટ્રોંગ બ્રેકઆઉટ, એના જે 2300ના લેવલના જે રેઝિસ્ટન્સ હતા એની ઉપર સ્ટ્રોંગ બ્રેકઆઉટ સાથે એક daily as well as weekly ચાર્ટમાં breakout સાથે ક્લોઝ આપ્યો હતો. આફ્ટર that breakout last 2 ડેઝથી એક સાઇડવેઝ કોન્સોલિડેશન કરી રહ્યો હતો અને આજે ફરીથી એનું અપસાઇડ મોમેન્ટમ સ્ટાર્ટ થતી તમને જોવા મળી રહી છે. સો HUL current લેવલથી હજુ પણ એક સ્ટ્રોંગ અપસાઇડ માટે તમે એને બાય કરી શકો છો. કરન્ટલી 2345ના ઝોનની આસપાસ બાય કરી શકો છો. નીચે 2300 રૂપિયાના સ્ટોપ લોસ રાખી શકો છો. થોડો વીકલી છે તેના માટે થોડો સ્ટોપ લોસ મોટો રહેશે, 2300 રૂપિયા જેવા સ્ટોપ લોસ રાખી શકો છો અને ઉપરની સાઈડ પર 2440 રૂપિયા સુધીના અપસાઇડના ટાર્ગેટ એક્સપેક્ટ કરી શકો છો HUL માટે.
ઓકે, તો પહેલું કાઉન્ટર અર્પણ તરફથી છે HUL. 2300 stop loss નીચેની તરફ અને 2440 સુધીના લેવલ્સ જે છે તમને આ કાઉન્ટર બતાવી શકે છે. કુશ, આપના તરફથી બીજો બાયકોલ રહેશે કે સેલકોલ? ICICI bank પર તમે વેચવાલીની સલાહ આપી, નેક્સ્ટ હવે શું કરવું જોઈએ?
મારો સેલ કોલ છે મારુતિ ઉપર છે. મને લાગે છે મારુતિમાં પણ જે રીતે આજે તમે જો ટ્રેડિંગ પેન આઉટ થયું છે, ઓપનિંગથી આપણે ફ્યુચરમાં સેલ ઓફ જોયું છે અને આવરલી ચાર્ટ્સમાં પણ તમે જો તો પુલ બેક જ છે આ. તો મને લાગે છે મારુતિમાં પણ હું એક સેલ કોલ કરીશ. ઉપરની સાઈડ 12,780નો, એટલે ઓલમોસ્ટ એ અડધા ટકાનો સ્ટોપ લોસ છે. નીચેની સાઈડ ફ્યુચર લેવલમાં મને લાગે છે 12,200ના લેવલ આવનારા વીકમાં જોઈ શકીએ. તો મારુતિ એક મારો સેકન્ડ કોલ છે જે સેલ કોલ છે. ઉપરની સાઈડ 12,780નો સ્ટોપ લોસ ફ્યુચરમાં, નીચે 12,300નો target.
Okay, Maruti sell call future માટે 12,780 સ્ટોપલોસ ઉપરની તરફ અને 12,300 સુધીના લેવલ્સ જે છે એ પણ આપણને બતાવી શકે છે મારુતિ સુઝુકી. અવની, આપના તરફથી આ સેકન્ડ કાઉન્ટર પર શું રહેશે હવે?
મારું સેકન્ડ કાઉન્ટર રહેશે બેન્કિંગ સ્પેસમાંથી. હવે PSU banking space એક સારું ઉછાળ આપણને જોવા મળી રહ્યું છે, તો એમાં મારું ટોપ પિક રહેશે SBI. SBI ગઈકાલના રિઝલ્ટ પછી પણ એક સારું મૂવ આપણને જોવા મળ્યું હતું અને નીચે 800નું એક બેઝ બનાવી ચૂક્યું છે. 800ના પુટમાં હાઈએસ્ટ ઓપન ઇન્ટરેસ્ટ છે આ મે સિરીઝ માટે. તો ઓપ્શન્સનો ડેટા અને ટેકનિકલી બે રીતના આ સ્ટોક એકદમ રોબસ્ટ લાગી રહ્યું છે આ લેવલથી. તો અત્યારના 824નો ભાવ ચાલી રહ્યો છે. એ થોડું આપણને અગર ડિપમાં પણ મળે, જો કદાચ આજે એન્ડ ઓફ the day સુધી અગર આપણને માર્કેટમાં વેચાણ દેખાય છે અને આ સ્ટોક થોડું કરેક્ટ થાય છે, તો 815 સુધી નીચે આવે તો ત્યાં આપણે ફરી એડ કરી શકીએ છીએ. એનું ટાર્ગેટ રહેશે 845 અને 860નું અને સ્ટોપલોસ રાખવાનું છે 800 રૂપિયાનું.
ઓકે, તો અહીંયાથી એસબીઆઈ માટે એક પસંદગી છે અવની તરફથી. બાય ઓન ડિપ્સ 800, નીચેની તરફ સ્ટોપ લોસ માટેનું લેવલ છે 845 અને 850 સુધીના લેવલ્સ આપણને દેખાઈ શકે છે. અર્પણ, તમારા તરફથી એફએમસીજી બાદ કયું સેક્ટર ફોકસમાં અને એનું કયું કાઉન્ટર?
તો બીજું જે સ્ટોક જે રહેશે એ ફાર્મા સેક્ટરમાંથી રહેશે, એ રહેશે સિન્જીન માટે. સિન્જીન ઘણા ટાઈમથી એક રેન્જમાં ટ્રેડ કરતો તમને જોવા મળી રહ્યો છે. જ્યારે પણ એ નીચે 650ના ઝોનથી બાઉન્સ બેક કરતો જો 650, 660 એનું સપોર્ટ ઝોન છે અને ઉપરની સાઈડ પર 700થી 750નું એનું રેઝિસ્ટન્સ ઝોન છે. તો કરન્ટલી એના 650ના ઝોનથી, રાઇટ એટ 650 ઝોનથી આજે પુલબેક આવતો જોવા મળી રહ્યો છે. એક ઇનસાઇડ હેમર ફોર્મેશન સાથે ક્લોઝ થતો તમને જોવા મળી રહ્યો છે. સો કરન્ટલી એના એક જે લોઝ પણ જે બનાવ્યા છે એમાં પોઝિટિવ ડાયવર્જન્સ પણ બનતા જોવા મળી રહ્યા છે. તો સિન્જીનને તમે currently lower end of the range 650ની જે lower end of the range જે છે ત્યાં આગળ 662 નીચે જો ડીપ આવે છે 650 સુધી, ત્યાં સુધી 10 રૂપિયાની રેન્જમાં તમે એને એક્યુમ્યુલેટ કરી શકો છો. નીચે 620 રૂપીસ સુધીના તમે સ્ટોપ લોસ રાખી શકો છો અને ઉપરની સાઈડ પર 700 to 720 સુધીના અપસાઇડના ટાર્ગેટ એક્સપેક્ટ કરી શકો છો.
અર્પણ, હવે જાણીએ કે કયા તમારા તરફથી રહેશે, કારણ કે એચયુએલ, સિન્જીન બંને એક એફએમસીજી, ફાર્મા, ડિફેન્સિવ સેક્ટર્સ તમે પસંદ કર્યા છે. હવે ક્યાં રહેશે પસંદગી?
સો જે ત્રીજો સ્ટોક રહેશે એ થોડા મિડ કેપ સેગમેન્ટમાંથી રહેશે. મિડ કેપ સેગમેન્ટમાંથી ફીએમ ઇન્ડસ્ટ્રીઝ કરીને જે સ્ટોક જે છે, ઓટો કાઉન્ટર્સ તમે જોયું હોય તો ઇવન દો કાલના ફોલમાં પણ એક આઉટ પરફોર્મન્સ તમને દેખાડી રહ્યા હતા અને જે ઓટો એન્સિલરીઝ કાઉન્ટર છે એ પણ આઉટ પરફોર્મન્સ તમને દેખાડી રહ્યા હતા. ફીએમ ઇન્ડસ્ટ્રીઝમાં higher top higher bottom formation સાથે ટ્રેડ કરી રહ્યો છે. નીચે 980ના ઝોનથી continuously higher top higher bottom બનાવતો આવી રહ્યો છે. રિસેન્ટલી 1224ના ઝોનની આસપાસ ટોપ બનાવ્યા પછી કરેક્શનમાં નીચે 1117 સુધીના કરેક્શન આપ્યા હતા અને અગેન એક હાયર બોટમ ફોર્મેશન બનાવ્યા પછી કરંટ લેવલથી તમને એક પુલબેક આવતું જોવા મળી રહ્યું છે. સો ફીએમ ઇન્ડસ્ટ્રીઝને તમે 1144ના કરંટ ઝોનની આસપાસ બાય કરી શકો છો. નીચે 1110 રૂપિયાના એક નાના સ્ટોપ લોસ રાખી શકો છો અને ઉપરની સાઈડ પર 1180થી 1200 રૂપિયા સુધીના અપસાઇડના ટાર્ગેટ એક્સપેક્ટ કરી શકો છો.
તો ફીએમ ઇન્ડસ્ટ્રીઝ છે, એનએસઈ કોડ ફીએમ ઇન્ડ. આ કાઉન્ટર માટે પસંદગી જે આવતી દેખાઈ રહી છે અર્પણ તરફથી. 1110 સ્ટોપ લોસ રાખવાનો છે તમારે. 1180, 1200 આ બે લક્ષ્યાંક જે છે આપણને બનતા દેખાઈ શકે છે ફીએમ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ માટે. અવની, આપની પાસેથી જાણીએ હવે કયો કાઉન્ટર રહેશે? એચએએલ, એસબીઆઈ આ બંને શેર્સ તમે આપ્યા છે હવે.
ત્રીજું કાઉન્ટર રહેશે ઓટો સેક્ટરમાંથી. જેમ એમને કીધું કે ઓટો સેક્ટરમાં ગઈકાલે આટલું કરેક્શન પછી બી એક સારો આપણને જે હોલ્ડ કરતા દેખાયું હતું, તો એમાંથી જે બેસ્ટ કાઉન્ટર અત્યારના લાગી રહ્યું છે એ છે અશોક લેલેન્ડ. તો અશોક લેલેન્ડે એક વીકલી બ્રેકઆઉટ આપ્યું હતું ગયા અઠવાડિયે લગભગ 190 થી 192નું જે કન્જેશન ઝોન હતું એ ક્લિયર કરીને આપણને હાઈ જોવા મળ્યું હતું 205 સુધી અને છેલ્લા 3 દિવસના કરેક્શનમાં એ પૂરું રિટ્રેસ થઈ ગયું છે નીચે, ઓલમોસ્ટ 194 સુધી ટેસ્ટ કરીને હવે ફરી અહીંયાથી ઉછાળ આપવાની તૈયારી છે. તો આજે 190 92ના ઝોનમાંથી જે બ્રેકઆઉટ આવ્યું હતું એનું ઓવરઓલ ઉપરની તરફ ટાર્ગેટ આવે છે લગભગ 214નું અને અત્યારના આપણને જેનું મિસ થઈ ગયું હોય આ રેલી, તો આ ફરી આપણને એક મોકો મળી રહ્યો છે આ સ્ટોકમાં એન્ટર કરવાનો. તો અશોક લેલેન્ડમાં બાઇંગ કરશું આપણે 197થી 195ના રેન્જમાં અને ઉપરની તરફ એનું ટાર્ગેટ રહેશે 205 અને 214, આ બે એના ટાર્ગેટ્સ રહેશે અને સ્ટોપ લોસ બ્રેકઆઉટ લેવલથી 1 રૂપિયો નીચે, એટલે 189 ઉપર આપણે સ્ટોપ લોસ રાખીને ચાલશું.
અશોક લેલેન્ડ તો ઓટો સ્પેસમાંથી અવની તરફથી પણ પસંદગી છે. 205, 214 આ બે લક્ષ્યાંક આપણને મળતા દેખાઈ રહ્યા છે. 189નો સ્ટોપ લોસ તમારે ધ્યાનમાં રાખવાનો છે અશોક લેલેન્ડ માટે. કુશ, થર્ડ કાઉન્ટર પર સેલ કોલ હશે કે નહીં? કોઈ કાઉન્ટર તમને લાગી રહ્યું છે કે નહીં, આ માર્કેટમાં પણ ખરીદારી કરવી જોઈએ આ શેર પર?
કાઉન્ટર મને સેલ સાઇડ લાગે છે, પણ એક હેજિંગ કરશું આપણે, એક લોંગ કોલ કરીશ. અગેન ઓટો સેક્ટર જ છે, જે મારા કલીગ્સના પણ કોલ છે. તો ઓટો સેક્ટરમાંથી ટાટા મોટર્સ મને પસંદ પડી રહ્યો છે, એના રિઝલ્ટ પણ છે. તો પ્યોરલી અગેન ખાસ વિનંતી કે હેજ કરવા માટે કોલ કરજો. એટલે જો તમે મારા બે શોર્ટ કોલમાંથી કોઈ પણ એક શોર્ટ કર્યો હોય તો please Tata motor future long કરી શકો છો. મને લાગે છે કે રિઝલ્ટ will be outstanding અને ક્યાંક ને ક્યાંક ફ્યુચર લેવલ્સમાં 1009ના સ્ટોપ લોસથી તમે ખરીદારી કરશો તો આવનારા દિવસોમાં આપણે 1090ના લેવલ જોશું. તો ટાટા મોટર્સ ઉપર મારી બાયની રેકમેન્ડેશન છે to hedge my two sell position.
Okay, તો એક કાઉન્ટર પર કુશને એક થોડો વિશ્વાસ આવતો દેખાઈ રહ્યો છે અને એક ખરીદારીની સલાહ આપણને છે. ટાટા મોટર્સ ફ્યુચર કાઉન્ટર માટે ધ્યાનમાં રાખવાના છે આ લેવલ્સ તમારે. 1009 સ્ટોપ લોસ, નીચેની તરફ 1090ના આ લક્ષ્યાંક સાથે એક વ્યૂ બનતો દેખાઈ રહ્યો છે. કુશ, એક વ્યૂ જે છે, આપણે વીકલી ટોપ પિક્સને તો વાત કરી, પરંતુ જ્યારે અખાત્રીજની વાત આવે, આપણે એ સેલિબ્રેટ કરી રહ્યા છે અને વગર પૂછ્યું મુહૂર્ત પણ એને કહેવાતું હોય છે, તો ત્યારે ખાસ કરીને જે એક માન્યતા પ્રમાણે સોનું અને ચાંદી તો ખરીદતા હોય છે, ઘણી બધી વસ્તુઓ, નવા ઘર છે, માટીના વાસણો પણ તમે ખરીદી શકો, પરંતુ મુખ્યત્વે આપણે જાણીએ છીએ ગોલ્ડ સિલ્વર પર એક ફોકસ રહેતું હોય છે ખરીદવા માટે સુકન પૂરતું. તમે કઈ રીતે આના પર એક વ્યૂ રાખી રહ્યા છો અને ગોલ્ડ માટે એના આપનો કોઈ વ્યૂ મત?
છેલ્લા 2થી 3 વીકથી મારો વ્યૂ જે કોશિયસ વ્યૂ Nifty માં હતો, એનું એક જ કારણ હતું કે આપણે મેટલ અને બુલિયન્સમાં એક તેજી જોઈ રહ્યા હતા. એટલે જ્યારે પણ કોમોડિટી સેક્ટર અને ગોલ્ડ અને બુલિયન સુપર બુલિશ હોય છે તો એક ટાઈમ હોય છે સાયકોલોજીકલી કે ઇક્વિટીનો હાઈ નિયર બાય છે. સેમ આપણે જોયું કે છેલ્લા 2 દિવસથી તમે ડોલર ટર્મ્સમાં જોશો તો ગોલ્ડ 2370 પાર પાછું આવ્યું છે, ઓલમોસ્ટ જે 2400 હાઈ છે એના નજીક છે. અને હજુ પણ વીકલી ચાર્ટમાં મને લાગે છે કે ફ્રેશ બ્રેકઆઉટ મોમેન્ટમ વાઇઝ આવ્યું છે, તો ઉપરની સાઈડ 2510ના લેવલ મને અહીંથી ઓલમોસ્ટ 5થી 8% હજુ પણ ગોલ્ડ અપસાઇડ દેખાઈ રહ્યું છે શોર્ટ ટર્મમાં. સેમ વે સિલ્વરમાં પણ જોવો તો 28નું જે લેવલ બ્રેક કર્યું છે, તો ત્યાં પણ એક ટ્રેન્ડ લાઇન જે રેઝિસ્ટન્સ છે અને જે રીતે ઇન્ડિકેટર્સ પેન આઉટ થઈ રહ્યા છે, આ 30નું લેવલ મને દેખાઈ રહ્યું છે ડોલર ટર્મ્સમાં. તો ક્યાંક ને ક્યાંક ગોલ્ડ અને સિલ્વરમાં મને લાગે છે કે અહીંથી શોર્ટ ટર્મમાં 5થી 7 ટકાની મુવમેન્ટ આવશે. તો આજના દિવસે જો તમે ગભરાતા હોય કે ઊંચા લેવલે ગોલ્ડ બાય થઈ જશે, બટ શુભ દિવસ છે, બાય કરી લો. મને લાગે છે તમને આ લેવલથી પણ ઊંચા ભાવ જોવા મળશે, તો તમને એક રાહત મળશે.
તો એક આ વ્યૂ, ગોલ્ડ સિલ્વર હજુ પણ એક મજબૂતી આગળ પણ એક બતાવશે, એક બનતો આપણને મત દેખાઈ રહ્યો છે. અર્પણ, આપની પાસેથી એક વ્યૂ જે મારે લેવો છે ઇન્ડિયા વિક્સ માટે ખાસ કરીને અર્પણ, કારણ કે આપણે જે રીતે જોઈ રહ્યા છીએ સતત એક મજબૂતી, આજે પણ 4% ઉપર અને ત્યારબાદ થોડું નીચે, એક નવા લેવલ્સ આપણને ઓલમોસ્ટ ડેઇલી જે છે બનતા જોઈ રહ્યા છે આજના એક સેશનને બાદ કરીને. ઇલેક્શન મેજર ઇવેન્ટ છે તો એક જનરલી એ રીતે જ થતું હોય છે, માર્કેટનો એક ટ્રેન્ડ છે કે ત્યારે વિક્સમાં આપણને એક ઉછાળો જોવા મળે છે. 2 સપ્તાહ પહેલાં જ્યારે આપણે જોયું હતું કે 20% સુધીની એક ડાઉનસાઇડ જ્યારે ઇન્ડિયા વિક્સે બતાવી વિધાઉટ એની મેજર ઇવેન્ટ, ત્યારે પણ એક ખાસ કરીને એક સરપ્રાઇઝિંગ માર્કેટ માટે હતું અને હવે જે આટલી મજબૂતી હજુ પણ અપેક્ષા મુજબ અને જે એક અનુમાન એક્સપર્ટ્સનું છે અને માર્કેટનું છે, અત્યારે ઇન્ડસ્ટ્રી જે માની રહી છે કે પરિણામ વખતે પણ અને ત્યારબાદ પણ આપણે જોશું કે એક ઉછાળો ફરી આવશે. વિક્સ કઈ રીતે તમે જોઈ રહ્યા છો વોલેટિલિટી ઇન્ડેક્સને આગળ, અર્પણ?
સો વિક્સ અમને એવું લાગે છે કે 19 ટુ 20ના ઝોનમાં જતો તમને જોવા મળી શકે છે as we go into the election results. The same pattern has formed in the last 2019 election as well. 2019ના election વખતે પણ આ જ રીતે વિક્સે નીચે 12 ટુ 13ના લેવલથી રાઇઝ અપ થઈને ઓલમોસ્ટ 19 ટુ 20ના લેવલ સુધી પહોંચ્યો હતો અને આ વખતે પણ સિમિલર પેટર્ન તમને ફોર્મ થતી જોવા મળી રહી છે. ઓનલી ડિફરન્સ is that કે આ વખતે જ્યારે વિક્સ જ્યારે લાસ્ટ મંથમાં જ્યારે એક્સપાયરી ચેન્જ થઈ હતી, ત્યારે એના પહેલાના 3 દિવસ પહેલા જ્યારે વિક્સના કેલ્ક્યુલેશનમાં જ્યારે ચેન્જ જે થાય છે, નવા કોન્સ્ટિટ્યુઅન્ટ જે એક ફેક્ટરમાં લે છે, તો એ વખતે આઈવીઝ ઘણા લો હતા અને એ જ રીઝનના કારણે તમને 10 સુધીના લેવલ સુધી પર ટીક કરતો તમને ઇન્ડિયા વિક્સ બનતો જોવા મળ્યો હતો. અને એ પછી વન વે રાઇઝ જે 10ના લેવલથી 19ના લેવલ સુધી આજે જે પહોંચી ચૂક્યો છે, એ one way rise, that means 90% rise in just 15 to 20 trading session તમને જે જોવા મળ્યો છે, એ ઘણો ફિનોમિનલ છે. ચાન્સીસ છે હવે આ 19 ટુ 20ના ઝોનની આસપાસ તમને સ્ટેબલ થતો જોવા મળી શકે છે નેક્સ્ટ 8 ટુ 10 ડેઝ માટે, and after as we go into the election result, again તમને કુલ ઓફ થતો તમને આવતો જોવા મળી શકે છે. So this is a very ઇલેક્શનના ટાઈમે 19 સુધી ઇન્ડિયા વિક્સ જવું એ ઘણું નોર્મલ ફિનોમિના છે. આના માટે કોઈ પેનિક કરવાની જરૂર નથી.
જી, તો ઓવરઓલ એક વ્યૂ આપણને એક બનતો દેખાઈ રહ્યો છે. ઇન્ડિયા વિક્સ પણ આગળ એક આપણને હજુ ફોકસ બનતું દેખાઈ રહ્યું છે. થોડી ઘણી હાલ તો આપણને એક ચિંતા, પરંતુ જોઈએ આગળ કઈ રીતે આપણને માર્કેટ આગળ વધતું દેખાશે. એ સાથે જ સમય થયો છે આ ખાસ રજૂઆતમાં બસ આટલું જ. હવે ડિસ્ક્લોઝર્સ જાણવાનો સમય થયો છે. કુશ, આપના ડિસ્ક્લોઝર્સ જાણીએ.
હા, જે પણ સ્ટોક્સમાં આપણે ચર્ચા કરી તેમાં મારી કોઈ પણ પર્સનલ પોઝિશન નથી, બટ ક્લાયન્ટ્સ અને ફેમિલી મેમ્બર્સની શોર્ટ ટર્મ અને લોંગ ટર્મ પોઝિશન હોઈ શકે છે. અને દર્શકોને ખાસ વિનંતી, સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખો, વોલેટાઇલ માર્કેટ છે અને પ્લીઝ લોંગ ટાટા મોટરને હેજ કરજો શોર્ટ આરે.
પ્લેન વેનીલા લોંગ અથવા શોર્ટની સલાહ રાખું.
જી, અવની, આપના ડિસ્ક્લોઝર્સ?
આજે જે બી સ્ટોક્સ આપણે ડિસ્કસ કર્યા છે એ અમે ક્લાયન્ટ્સને પણ સજેસ્ટ કર્યા છે, તો ક્લાયન્ટ્સની હોલ્ડિંગ હોઈ શકે છે, પર્સનલ હોલ્ડિંગ કોઈ નહીં.
જી, અર્પણ, આપના ડિસ્ક્લોઝર્સ?
સો ચાંદની, આજના દિવસે આપણે જે પણ સ્ટોક્સ, ઇન્ડાઇસીસ કે સેક્ટર પર ડિસ્કસ કર્યું હોય એ સિમિલર વ્યૂ અમે મારા ક્લાયન્ટ્સ જોડે પણ શેર કરેલો, ક્લાયન્ટ્સ, ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી જોડે પણ શેર કરેલો હોઈ શકે છે અને પર્સનલી પણ માર્કેટમાં લોંગ ઓર શોર્ટ પોઝિશન હોઈ શકે છે, depending on the market conditions. Thank you.
જી, આપ ત્રણેયનો પણ આભાર, અમારી સાથે ખાસ રજૂઆતમાં જોડાઈને તમારા પિક્સ શેર કર્યા. તો હાલ આ ખાસ રજૂઆતમાં બસ આટલું જ. મને પણ આપશો રજા. વધારે અપડેટ્સ માટે જોતા રહો CNBC Bajar.